હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
કાકા, પૈસા આલજો.
હા, તારે તો મેં કે દચવાના પૈસા માંગી છે, એવા શરમ નહીં આવતી તને? લે,
આજ અહાડી બીજ નહીં
આ તો એ તો હોય,
તો મારે જાવું છે.
એ તો બાર મહિને ને બાર મહિને આવે, આમાં શું નવાઈ કરી છે?
તો કાકા, મારે જાવું છે.
લે, તું મિલજી ડબડો, આ જા પેલું તગાર લેતા હેડ, આપણે સોન ભજીયા હેડજી.
ના કાકા, આજનો દાડી તમે ભરો.
લે, તો હું મજાક કરી જાજી છું. આ બટી કે ના જવાય. એટલે આ જો લાય તું લો લુગડો કના માજીને લાય લે.
આ તો મારા ભાઈબંધ નથી, નવ પેટી છે ને. લાવો તાર પૈસા લાવડો.
લે ઈ, એટલે આ બટી ના જવાય આપણે, ઈકણ ખોવાઈ જવાય, કેટલી વસ્તી હોય તને ખબર નહીં.
ચમ? હું ના ખાઉં કાકા, મારા પાસે ફોન છે.
હવે તો જિંદગી પહેલી વાર જઈશ હવે.
ના, મારા પાસે ફોન છે તો ફોનમાં જોઈ લઉં.
ઈકણ મોટો મોટો ભૂત ને બધું આવે, બેસી બેસી ટ્રેક્ટરમાં જેમાં ને તેમાં બેસી બેસીને આવે.
એ ભૂત ના હોય કાકા, મેં વિડીયો જોયો તો, એ તો મોણા બને.
આપણા લે, આ તો વિડીયો ખોટો હોય,
ખોટો ના હોય કાકા.
પણ ઈકણ તો બધું હાસું જ હોય છે અને લઈ જાય ઉપર.
તમારે હાસુ હાસુ જ જોવા જાવું છે.
લે, ના જવાય એટલી વસ્તુ તું જોઈ જાય. હેજી તું તગર લાવજી.
મારા ભાઈ હોત તો મને લઈ જો.
હારું હેડ, હવે કેટલા જોવી છે તાર પૈસા?
પંદરસો.
લે હેડ હેડ, આમ જોઈશે તારે
પંદરસો.
લે પંદરસો જ નહીં, હજાર લઈ જા.
હા.
છૂટાય નહીં હોય મારું. એ ભમરાડા, કોઈ શરમ આવે કે નહીં? ભરત, હવે નહીં જાવ આપડે હો.
ચમ કાકા?
શકન થઈ ગયા, હવે ના જવાય.
અલ્યા ભમરાળા, તું ચો શકન કરે છે? કાકા, એવું કોઈ ના હોય તો.
ના જવાય જ નહીં, જેમ કે આ આ બોલે ને એમાં ખોટ ના હોય. આ જાણે બોલે ને તાણે કોક નવા જૂનું થાય.
ના કાકા,
હવે એ આજ મેલ લેજે.
આ ભમરાળો એક તો.
હા રેડ, હવે આલું શું પૈસા, પણ એવું કોક જાતું હોય ને તો ધ્યાન રાખવું હરખું અને હાસવીને ફરજે પાછો.
હારું.
બુલેટમાં ભેહો પી ગઈ, જડતી નહીં. ઓ ઓ આહો. એ કેમ મારો લાડકો કુંવર રોતો રોતો આવે આજે?
કાકા,
કેમ લ્યા રોવે છે?
મારે હાડી બીજી જાવું છે આજે. ભરત રેન મને નહીં લઈ જાતો.
તે ના જ લઈ જાય ને, વગર પૈસે કોણ લઈ જાય? વાત કરજો કન.
ના, મને પૈસા આલો હવે.
કાળી ગાય ચોય ધચી એમ કે મને પેલા.
ના.
હું તો એક તો ગાય આજ તો ખુઈ રહ્યો છું તારા વાદી ને વાદી.
કાકા, મારે હાડી બીજી જાવું પણ.
ચોય ના જવાય ને હાડ બીજે તું ઘરે જા દે સોનો મનો. અલા એક તો આ છોકરું લોહી પી ગયું ને.
પૈસા આલો, પાંચસો રૂપિયા.
ઓહો, પાંચસો રૂપિયા મારે દવાની ગોળીઓ લાવી તો નહીં લાવી રહ્યો નથી.
ના, મારે તો મારે તો ભરત હારે જાવું હે.
લે તે હટ ચાલી છે. હેડો તાર ઘરે હવે આલુ હું.
હેડે લે.
હાડી બીજે.
લે તારે જાવ તો મોહણે જા કન, મારા છોકરા હું કહો ના આલે ખોટા.
હવે તમારો પગ મોહાણિયમ છે, હમણે એક જ થાપે ગારામ નો શું હમણે.
અલા એક લાકડી હમણે ભાજી નો છે જતો રહે ના કમણે. તારે જાવ તો જવાનું, મારા છોકરા હના લઈ આલવાના ખોટા.
મેં યાર કોઈ નહીં કીધું, હીરો મને પૂછતો હતો.
ખોટો લ્યા તું એ હોય ને વાદે ભણતું નહીં, રખડ રખડ કરે છે.
મારે તો જાવ તું.
જાવ તું વાળા ખોટે, મારા છોકરા હના લઈ આલવાના, એક લાકડી ભાજી નો છે પાછો.
અડધું વાર ખબર પડે.
લે તાર એક બીજી ભરે પાસે હેડ પર નકે. અલા તારી એટલે હવે કઈ ઘરે જ આવશે. એના બાપાને આજ તો મારવા હેડો. તું તારા લીધે મારા ઝઘડો હોરો પડે. હેડ ઉમર થા.
તારી કોનો કાવ ચીડ્યા.
આજ તો એના ઘરે જ આવું છે.
એ છોકરા કેમ દોડે છે?
એ કોને કાકે મને માર્યો?
હા, કોનાને પણ એના તો કાંઈ ઝઘડા જ નહીં પડતા. જોઈ જ્યાં પંજાનો માણસ છે, ઝઘડા જ નહીં પડતા. એ કોનાજી કોનાજી શું થાય?
એટલે તારો તું
મને પાડી ગયો છે એનો ગોઠે ગોઠ જેટલો ઊંચો છો જાતો સરપંચને કહેવા જવું જ પડશે, મને જવા દે.
લે ચમ તું રે બટી રોતો રોતો આવી હે?
કોને કાકે માર્યો? કોઈ લાકડી તોડી.
એટલે એ નહીં ખબર કે આ ભમરાનું ઘર છે. બેટર પર છે ઉજવાડી નાશ મેલશે. હવે એને જો જાય તો એ પૂછ. ના મેલું ના મેલું ના મેલું.
કાકા મુએ કોક લઈ લઉં.
ઓય હેડ ઓય હેડ.
શું હતું લ્યા?
તારે શું હતું એમ કે પેલા?
તું આ મારા છોકરા જેમ તારા છોકરા હનો આલે એમ કે.
લે એ પૈસા મેં આલ્યા છે, જાવું છે મારા છોકરાને. તારો છોકરો ભમરાળો શું બોલે કે જો હેડ્યો?
એટલે મારા ટેસણ જેવડું છે ને મને છોડીને ગયું હાર્યું.
લે છોડો, તમારો લક્ષણ એવો છે.
એટલે હવે ઘર પાડે તો કૂતરો હવ પહાડે, ખબર પડે તો વાટમાં ખબર પડે. માટે તું ઓગળા ઉભો એટલે પાવર કરે વાત કરે.
તું એ સાઈડમાં આવજી, તું એ સાઈડમાં આવજી. કઈનું વાગણું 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 ભૂલતો નહીં તું એ.
લે
શું હતું હવે કે તારે?
હજી તો કોઈ તારા પહેન શીલે ઉભો એટલે પાવર કરે વાત કરે.
અલ્યા આગળ આગળ આય, તું આગળ આય.
હવે
હવે બોલ, હવે હું છે?
આ તાર વાડે ઉભો છે એટલે પાવર કરે વાત કરે.
હેડજી લે, ગોમના શહેરમાં હેડજી કણ બતાવવા જઈએ.
પણ કાકા હવે વાતો બંધ કરો ને, હવે મારવા વાળી.
તને ખબર પડે વગડે આય વગડે.
આ તો હું કે મારું ઘર છે ને એટલે એમણે એમ થાય કે મહેમાનને આઈને માર્યો. બારે આજા, ખબર પાડું તને.
બાર હેઠ
આજા આજા, બાર હેડ, બાર હેડ.
આઈ જા તું એલા હેડ.
એટલે હોય તો હમણે ખોટું હમણે એમ થાય કે
અલા હમણાં એક એક કુદે પટાઈ રહ્યો છે પાછો.
હમણાં એમ થાય કે ઘરના ખૂણે લાઈન માર્યો ન કે હાલ હમણે પડતાળે નેઠાનો.
હેડો બાર હેડો બાર હેડો
કેમ કે તને તો પેલા તો પેલો ઉપાડી જ નહીં કે અને લઈ જ નહીં જાય દવાખાને.
હેડો કાન પણ બાર હેડો.
હેજી લે હેજી. અરે આલા એમ થાય કે મહેમાન ને મારા.
હેડ તે બાર હેડો.
ઓય હેડ પીવા છે આઈને.
ના બહાર જો તમે. હું તો કોઈ બિયા તો નહીં એકથી એ પણ આ તાર કાકા સમજાય ને કે એકથી લાકડી ફૂડું ફૂડી દઈ પાછું.
આ લોખંડ નું છે, આમ ફૂટે બૂટે નહીં વાલા.
ઓ તારી પહેલી વાર લોખંડ નું પૂડું મેં તો વાપર્યું છે.
આ નાતા ખોબ વાળી છે, એટલી લાકડી કાચના કાઢ નાખે ગમે જવાના.
પ્લાસ્ટિક ની હોપ વાળી લાયા છે વળી. તમારે ખબર પડે બહાર હેડો વારું.
હેડો ચાલતો ના પાડી હેડો.
અડજુ કાકા.
આ તો વળી લાકડી હોપ વાળી કોઈ વળી પાવર કરે છે. આ એ તાર લાકડી સોબડા જેવી છે, આમ સોબડું લઈને બસ ઉઠીએ પાછી.
આ યાર શોખની નહીં રાશી વાલા, આ ખાલી શોખ નું નહીં રાખ્યું, દેવા રાખ્યું દેવા.
હારું તે બહાર હેડો, બહાર બહાર હેડો કે બહાર આઈ જતા આઈ જતા બહાર આવું હેડો લ્યો તાર.
આઈ જા આઈ જા, બારે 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 લે.
સરપંચ જુઓ, હું નતો કહેતો તમને ચાલુ છે કે નહીં ઝઘડો?
ઓય ચાલુ છે ઝઘડો તો માજ બીજું
તારે હેડજો.
હું શું કહું, ચાલુ ઝઘડામાં નહીં જવાનું કે આપણે મારું ચક વાજી જાય.
હા
કેમ કે ગામમાં એક ઝઘડો થતો કોઈ મને વાજ્યું તેમાં
તો આપણે ભાઈ સીટા ઉભા રહે, કઈ સીટા જવું છે?
શેટા ભારે હળ્યો હળો.
જવાનો એ લડી રહેવા જ.
બાપા રે, આહાહા.
ભરત તો મને પાડ્યો
કાકા તઈ વસમાં ચમ આયા?
પેલો જે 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 જે
સોડ્યું કાકા.
ની લાકડી પર છે તો કોનાજી હુઈ જાઓ.
કાકા એમ ના સોડાય તાકો.
પાડ્યો પાડ્યો.
હા હા
આપણે હોય જો હોય ને તો આપણે અહીંયા જવું પડશે. મને લાગે કે વરઘોડું હોય થાય જોડજો.
જો હેડો તારે.
એ ચમનજી, અલ્યા ચમનજી ખબર પડતી નહીં, લ્યા છોડી દેવાય લ્યા. એ કોનાજી, અલ્યા તમે ઘરે આવીને માર મારો તો ઘરે આવેલા માણસ મારાય લ્યા.
આ વરખોડું કાઢવાનું, વરખોડું
અલ્યા તમને ખબર પડે આજ શું તહેવાર છે, તહેવારને લડે મરાય લ્યા કોકની નહીં લાગતા કોનોજી લાગી. અલ્યા તમે તમને ઝઘડા ચમ મોદી છે તારી?
હુજી ઘેર ઘેર મારવા આવે તો હુજી ઘેરથી મન ઓય લઈને આવે છે.
પણ છે ને હારું
ઓને માર્યો
મન હાડી બીજે ના જવા દીધો.
અલ્યા છોકરા હારું કરીને કજ્જા કરાઈ લ્યા, ખબર પડતી નહીં.
ના દેવાય, નેનો છે ના દેવાય.
એ જાણો તો ચમ મરી ગયો છે બાકી સોડે ખરા મોટા થઈ ગઈ તારી.
દેવાની રીતે દેવાનું હોય સરપંચ. આ તો નહોતું થાય ઓમે દેવા ને દેવા
આ નહોતું કરીને બેઠા તમે હાલ.
એમ તો કશું અસર ના થાય.
જો જો તમારી અવાજ જતો રહ્યો છે.
તો જતો જ રહે અમે
આ દવાખાનું ભરી દે ચમનજી બધું.
આ બધું દવાખાનું ભરવું પડશે.
તારે
હવે
ઘેર આવીને તો પછી લાડુ આલ્યા વગર ના જવા દેવું હોય ને.
લાકડી લાકડી તમે મારેલો લાગે છે.
પેટમાં ને પેટમાં શ્વાસ વળેલા લાગે છે.
શું કરે? કશું નહીં. શું કરે?
પેટમાં તમે નતું છોડ્યું કોઈ.
હમણાં લાવન બીજી કકડા હમણાં એકી ફેરે ઊભો.
અલ્યા ખખડામ ખખડામ ઘર વેચી રહ્યો ઘર.
કો તો બાજી જાય છે, કો તો હાવ ખાડામાં હમણાં નોખું રહું છું.
ઉએ ચમનજી મગજ જતું રહેલું લાગે છે મને તો.
ના જાય વાને, ના જાય, કશું ના થાય.
અલ્યા તમે થોડા ફોન રાખતા ને મગજ જતું રહ્યા ને પછી કોકનો કોકનો મોભી જતો રહે ઘરનો.
આ તો હું કાઠો કેવું ને મને તને છોડતી હોય.
અલ્યા તમે તો આખી ભાવના ઝઘડા કરતા રહો છો. જો હવે દવાખાનું ભરો તાર હવે તો
કશું ના ભરવાનું હોય, આ તો ઢુ કરે ખોટો.
દીકરો મન તો ડેમમાં જાય છે પાછું.
સાચી વાત છે. લે હેડજો.
પાછો વાળો તાર જોડો પગ પર છોડેલો લાગે છે.
નહીં છોડ્યું, નહીં છોડ્યું, આ ખોટું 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 બધું.
પગે સોરેલું તો લાગે છે.
આવી રીતના છોડી તે મને, આવી રીતના
આયો
લ્યો.
આવી રીતના છોડી તું.
હું નતો કહેતો થાપકાઈ છે
હા,
તારે હા
લાકડી હાકી મેલો તારી.
આવી રીતના છોડી તું.
અલ્યા તારી અરે
એ મારા કાકા, અરે મેલા ને.
કાકા મારો.
તો વળી
અલ્યા આવડી આમ આઘા ખાવ કે આઘા ખબર નહીં પડતી.
મારું હથિયાર
લે હેડજો
મેલા કે મેલા ખબર નહીં પડતી. અલ્યા
વાળી વાળી
તને ઓળખી છે કોણ છો?
તો તમને ખબર નહીં પડતી લ્યા.
તારી.
હે,
લે હેડો ભાઈ.
કોનાજી હમણાં આગળ હોય એના ઘર છે તમને મારશી પાછા હમણાં નો તમે સાઈડમાં. એટલે હું સરપંચ છું તમે મેલતા. અલ્યા
અલ્યા લાવજો, હેડજો હેડો.
એટલે ચમનજી લડવા રહેવા દો માતાના, લડવા મજા નથી પાછી.
તારે અલ્યા
ચમનજી હવે તમે આગળ વધો તમારા છોકરાની છોકરાની.
જમન
આ તો છોકરાની છોકરા આલીને કમણે મને એમ્બ્યુલન્સ લેવા આવે.
લે હેડો હવે ઓમ.
કોનાજી તમારા છોકરાની છોકરાને તમે આગળ વધાતો હવે.
હું બોલું છું? હું ના બોલું.
તમારા તમારા ઝઘડા મને હાથડી ગયો છે. ઉવે તારી
તારે
મારે ઘેર હેડો ઠંડુ પાવ.
ઠંડુ શું પીવે આખવામાં પલળી ગયો છું આમ ખબર નહીં પડતી. હાડી બેતો હતા આમ ઝઘડા કરી ગયા.
સાચી વાત છે. આ તો તહેવાર છે ને પાછા ઝઘડા કરે.
આર્યું લેવા દેવા વગર મારે ઘેર આવી આવીને
તું આવ્યું તું લેવા દેવા વગર લડવા તો
એટલે બંધ થાકે મને મારા હાથ ઉપર પડશે હમણી ચોકમણી. હા
તો આપણે તો રીસાડે હે.
રી ચડે તે તો તમારે ઘેર રાખો રી. અને હું સરપંચ છું, તમે સરપંચની શરમ નહીં પતા ગતું પાછા.
સી વેજ ભરાન વળી ટણો કેટલો બધો
એ તો સરપંચ
અને અત્યારે અત્યારે હું તમારે ઘેર આવ્યો છું ને કે અત્યારે ના હોત આ વિક્રમ કહેવાય ને કે હું ના હોત તમારે ઘેર પાછો.
કરે છે.
સાચી વાત છે.
તો વાત હાચી.
તારી હારી માની રોકી લ્યા.
આર્યો નહીં લેવા દે તો આર્યો
અલ્યા છોકરા તો આજકાલ નથી, તમે જિંદગીમાં ગડપણ નહીં કાઢ્યું.
આર્યો
તારી
સાચી વાત છે.
ઘેર આયો તો મારવા ઠીઠ ઘેર આયો તો આર્યો.
તમે કોનાજીની માફી માંગી લ્યો અને કોનાજી તમે ચમનજીની માફી માંગી લ્યો.
ભૂલ કોઈ થઈ હોય તો માફ કરજો હો.
મને માફ કરજો પૂછી હોય તો.
આજ પછી ભલે મારા છોકરાને બે થાપો છોડશે ને તો હું ખમી લેવું, કોઈ ઝઘડો કરવા હું નહીં જઉં.
ક્યાંય ઝઘડા મજા નહીં.
તમે તાર ઓખ હોય તો મને દેજો, હું એ તમને કહેવા નહીં આવું.
અને લડો મારા ઘેર બે જણા ચા પીવા, ચા પીને લડો, હાડી બીજું આજ આવું તો લડો.
પણ સરપંચ ઝઘડામાં ઝઘડામાં મારી કાળી ગાય ખોઈ છે.
એ તો ગાડી ક્યાં હોત ઘેર આવજો, લ્યો હાડી બીજું હાડો.